નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 2, પાઠનું નામ છે વસ્તુઓના જૂથ બનાવવા, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયો છે તેનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન તમને આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરવાની છે. ધોરણ 6 પસંદ કરી વિજ્ઞાન વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ્લિકેશન છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો હવે સોલ્યુશન શરૂ કરીએ. તેનો પ્રશ્ન 1 છે, સાચો વિકલ્પ છે તેનો ક્રમ પસંદ કરી આ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તેમાંનું પહેલું છે, નીચેનામાંથી કઈ વસ્તુ ચળકાટ ધરાવતી નથી? ચળકાટ ના ધરાવતી હોય તેવું લાકડું છે જેને ચમક હોય નહીં. ઓપ્શન સી આવશે. બીજું છે, નીચેનામાંથી કઈ વસ્તુ તળાવના પાણીમાં નાખતા તે પાણી પર તરશે? સૂકા પર્ણો, પર્ણો એટલે કે પાંદડા, બાકી પથ્થર, ખીલી અને ઈંટ પાણીની અંદર ડૂબી જવાના છે. ત્રીજું, નીચેનામાંથી કયો પદાર્થ પારદર્શક નથી? પારદર્શક એટલે આરપાર જોઈ શકાય, પરંતુ અહીંયા કીધું છે નથી, તો પારદર્શક ના હોય તેવું લાકડું, લાકડાની આરપાર જોઈ શકાતું નથી. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય થતો નથી? એટલે કે પાણીમાં ઓગળતો નથી. તેલ, પાણીની અંદર તેલના ટીપા નાખશો પછી બરોબર વ્યવસ્થિત હલાવશો એટલે તમને એમ લાગશે કે પાણીમાં તેલ ઓગળી ગયું છે. પછી થોડીક વાર થશે ને, અડધી મિનિટ જેવું, એટલે ઓટોમેટિક તેલના ટીપા છે એ ઓટોમેટિક ઉપર આવતા રહેશે, એટલે ભેગું થઈ જશે તેલ અને ઉપર આવી જશે, એટલે કે તે ઓગળતું નથી. નેક્સ્ટ, નીચેનામાંથી શું અસંગત છે એટલે બંધ બેસતું નથી? તે રેતી. પ્રશ્ન 2 છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંને પહેલી ખાલી જગ્યા, જે પદાર્થ પર સરળતાથી ઘસરકો પાડી શકાય તેને નરમ પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે ચોક, ચોકની ઉપર નખ, અંગૂઠાના નખથી અથવા આંગળીના નખથી આમ લીટો પાડો તો ખાડો પડી જશે, ઘસરકો થઈ જશે, જેને નરમ પદાર્થ કહેવાય. તૈલી કાગળ એ પારદર્શકતાની દ્રષ્ટિએ પારભાસક પ્રકારનો પદાર્થ છે. પારભાસક એટલે કાગળ તેલવાળો હોય ને તો એની પાછળ કોઈ વસ્તુ અથવા તો કોઈ માણસ ઊભો હોય તો આપણને એવું લાગે કે કોઈ માણસ ઊભો છે, પરંતુ આપણે તેને ઓળખી શકીએ નહીં તેવું. ઉદાહરણ તરીકે પારભાસક એટલે તેલી કાગળ કીધું છે. ઘણી વખત તમે ચિત્રની અંદર છાપ પાડવા માટે નીચે પ્રાણી દોરેલું હોય એની ઉપર તેલિયો કાગળ મૂકો છો અને પછી એની ઉપર ઘૂંટી અને પાછું જ્યાં ચિત્રપોથી હોય તેની અંદર પણ તમે આવું બધું કરતા હશો, એને પારભાસક કહેવાય. ત્રીજું, કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જાય છે તેને દ્રાવ્ય પદાર્થ કહે છે. પાણીમાં એકદમ ખાંડ છે એ દ્રાવ્ય કહેવાય. કેમ? કારણ કે ખાંડ છે પાણીમાં નાખો ઓગળી જાય છે, મીઠું ઓગળી જાય છે, માટે તે દ્રાવ્ય પદાર્થ છે. ચોથું, પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ જળચર પ્રાણીઓ તેમજ વનસ્પતિઓના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. એટલે કે પાણીની અંદર ઓગળેલો ઓક્સિજન છે તે જળચર પ્રાણીઓ એટલે કે માછલી, કાચબા, દેડકા આ બધું છે એ પાણીમાંથી ઓક્સિજન લે છે. જે કેવો હોય છે ઓક્સિજન? દ્રાવ્ય હોય છે, એટલે કે પાણીમાં ઓગળેલો ઓક્સિજન હોય છે. પાંચમી ખાલી જગ્યા, અપારદર્શક એટલે કે આરપાર ન જોઈ શકાય તેને અપારદર્શક કહેવાય. તો અપારદર્શક પદાર્થની આરપાર તમે વસ્તુઓ જોઈ શકતા નથી. પ્રશ્ન 3 મને ઓળખવાનો છે. ઓકે, મને તો ઓળખો જ છો, પરંતુ અહીંયા એવું કીધું છે હું પાણીમાં મિશ્રિત થતું નથી, અદ્રાવ્ય કહેવાય. મારી આરપાર તમે વસ્તુઓને જોઈ શકો છો, પારદર્શક. મીઠું, ખાંડ, ઓક્સિજન વાયુ વગેરે મારામાં દ્રાવ્ય છે. પાણીમાં બધું ઓગળી જાય, આ બધું આ નામ આપ્યું છે એટલું, મીઠું, ખાંડ, ઓક્સિજન. ઓકે, ચોથું, મારા પર સરળતાથી ઘસરકો પડતો નથી, કઠણ વસ્તુ. કઠણ વસ્તુ હોય એની ઉપર ઘસરકો પડે નહીં. અંગૂઠાથી નખ મારવા જાઓ તો નખ ઘસાઈ જશે, પણ એ વસ્તુ ઉપર ઘસરકો નહીં પડે, એને કઠણ વસ્તુ કહેવાય. અગાઉ ચોકનું ઉદાહરણ આપી તમને નરમ વસ્તુ મેં સમજાવી દીધેલી છે. પ્રશ્ન 4 તફાવત આપવાના છે, જેમાંનો પહેલું પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. પારદર્શકની વાત કરીએ તો જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે અને આપણે તેની આરપાર સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ તેને પારદર્શક પદાર્થ કહેવાય છે. અપારદર્શક પદાર્થની વાત કરીએ તો જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકતો નથી અને આપણે તેની આરપાર જોઈ શકતા નથી તેને અપારદર્શક પદાર્થ કહેવાય છે. પારદર્શકની અંદર ઉદાહરણ જોઈએ તો કાચ, હવા, પાણી. આ કાચ કયો? સાદો કાચ, અરીસો નહીં. ઓકે, અરીસામાં તો આપણે ને આપણે દેખાઈશું, તો એમ ના થાય કે અરીસાની પાછળ મારા જેવો બીજો કોઈક ઊભો છે. પારદર્શક નો કહેવાય અરીસો. સાદો કાચ હોય તે પારદર્શક કહેવાય. અપારદર્શક તો લાકડું, લોખંડ, દિવાલ.
નેક્સ્ટ, બીજો તફાવત છે સખત પદાર્થ અને નરમ પદાર્થ. સખત એટલે એકદમ કઠણ હોય, કડક હોય, એ પદાર્થને આપણે અંગૂઠાથી નખ મારીએ તો કશું થાય નહીં. નરમ પદાર્થ છે એની અંદર અંગૂઠાથી નખ વાગે. જોઈએ, જો જે પદાર્થોને દબાવવાથી કે વાળવા મુશ્કેલ હોય, જેના પર સરળતાથી ઘસરકો પડતો નથી અને જે સરળતાથી આકાર બદલતા નથી તેવા પદાર્થોને સખત પદાર્થ કહેવાય છે. સખત, મજબૂત. ઓકે, સખત પદાર્થના ઉદાહરણ જોઈએ તો લોખંડ, પથ્થર અને લાકડું. હવે નરમ પદાર્થની વાત કરીએ છીએ તો જે પદાર્થોને દબાવવા કે વાળવા સરળ હોય, જેના પર સરળતાથી ઘસરકો પાડી શકાય અને જે સરળતાથી આકાર બદલતા હોય તેવા પદાર્થોને નરમ પદાર્થ કહેવાય છે. ઉદાહરણ તરીકે રબર, રૂ, સ્પંજ વગેરે. પ્રશ્ન 4, જોડકા જોડવાના છે. વિભાગ અની સામે વિભાગ બ આપેલો છે. વિભાગ બની અંદર ABCD ક્રમ છે, તે ક્રમ લખવાનો છે. તો પહેલું છે રબર, તેની અંદર ડી આવશે, અહીંયા ડી લખવાનો છે. લોખંડની તિજોરી ઓપ્શન સી, એકદમ સખત પદાર્થ છે, તો અહીંયા સી લખવાનો છે. હવા, તો હવા છે તે પારદર્શક, આરપાર જોઈ શકાય છે. આપણી આજુબાજુ હવા છે, એના કારણે રજકણો છે, રજકણોને લીધે આપણે સાંભળી શકીએ છીએ, તો આપણને તે હવા દેખાતી નથી, હવા તો છે જ, તો એની અંદર આવશે ત્રીજામાં બી. ચોથું ધુમાડો, પારભાસક, આછું આછું દેખાય, ઘાટા વધારે ઘાટો કાળા કલરનો બહુ એવો ધુમાડો હોય તો ના પણ દેખાય, તો તેને કહેવાશે પારભાસક. પ્રશ્ન 6, વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. તેમાંનું પહેલું કારણ છે કાચના વાસણો આપણે સાચવીને વાપરવા જોઈએ. કાચ છે ભાઈ, તમારી મમ્મી કહેતા હોય ને શાંતિથી મૂકજે, ધીમે રહીને મૂકજે, તૂટી જશે. તો કાચના વાસણો નાજુક અને બરડ હોય છે, તે સહેલાઈથી તૂટી શકે છે અને તૂટવાથી તેના તીક્ષ્ણ એટલે કે અણીવાળા એવા ધારદાર ટુકડા વાગવાથી ઈજા પણ થઈ શકે છે. તેથી જો તે પડી જાય કે અથડાય તો તૂટી જાય છે અને આપણને ઈજા થઈ શકે છે, માટે તેને સાચવીને વાપરવા જોઈએ. બીજું છે લાકડાની વસ્તુઓ આપણે સરળતાથી દબાવી શકતા નથી. તો લાકડું એ સખત પદાર્થ છે અને મજબૂત છે. તેના અણુઓની ગોઠવણી પાસ પાસે હોવાથી વચ્ચે હવાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. આથી આપણે લાકડાની વસ્તુઓને સરળતાથી દબાવી શકતા નથી. ત્રીજો પ્રશ્ન, આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે. પારદર્શક એટલે આરપાર દેખાય એવું, આરપાર દેખાય એટલા માટે તો ચશ્મા પહેરતા હોઈએ, તો આરપાર ના દેખાય એવા ચશ્મા હોય તો શું કામના? ઓકે, તો પારદર્શક કાચ હોય છે તો શા માટે? તો જે લોકોને આંખે ઓછું દેખાય છે તેવા લોકો ચશ્મા પહેરે છે. ચશ્માના કાચ પારદર્શક હોવાથી વ્યક્તિને સરળતાથી જોઈ શકાય છે. આથી ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે.
ચોથું કારણ છે, ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. ગાડી ફોર વ્હીલ, જો ગાડીના કાચને ચોખ્ખો રાખવામાં ન આવે તો તેની આરપાર જોવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. આપણે સ્પષ્ટપણે જોઈ શકતા નથી અને અકસ્માત થવાની સંભાવના રહે છે. આથી ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. ધૂળિયો હોય, બહુ ધૂળ પડી હોય, ઓગળાવાળો હોય, ડાઘાવાળો હોય, તો ઘણીવાર શું થાય, સામેથી બીજી ગાડીનો પ્રકાશ પડે તો આપણને અંદરનો જે માણસ જે આપણું ડ્રાઇવિંગ કરી રહ્યો છે તે ગાડીવાળોના ડ્રાઈવર છે અને સામેની ગાડી દેખાય નહીં, તેના કારણે આછી આછી દેખાય પણ જજમેન્ટ પાકા પાયે લઈ ના શકે અથવા દૂરનું એને ના દેખાય વધારે, તો પણ એક્સિડન્ટ થવાની સંભાવના રહે છે. માટે એવું કહે છે કાચ છે હંમેશા ચોખ્ખું અને સાફ રાખવું જોઈએ. પ્રશ્ન 7, નીચે આપેલા પદાર્થોને ચળકાટ ધરાવતા અને ચળકાટ ન ધરાવતા પદાર્થોમાં વર્ગીકરણ કરો. ટૂંકમાં ચળકાટ ધરાવતા પદાર્થ આપણે જોઈએ તો એમાંથી આમ ચમક ઉત્પન્ન થતી હોય. આમ અમુક પદાર્થો એવા હોય કે ચળકાટવાળા કે આપણું મોઢું છે એ પણ આપણે એની અંદર જોઈ શકતા હોય. ઓકે, તો ચળકાટ ધરાવતા તેમાં લોખંડ, એલ્યુમિનિયમ, ચોખ્ખું પાણી. ચળકાટ ન ધરાવતા આ જે ઉપર આપેલા છે તેનું વિભાજન કરવાનું છે. ચળકાટ ન ધરાવતા નોટબુક, પથ્થર, ચોક, રૂ, લાકડું, માટીનો ઘડો. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નના જવાબ આપો. પહેલો પ્રશ્ન, પાણીમાં દ્રાવ્ય હોય તેવા 5 પદાર્થના નામ આપો. ખાંડ, મીઠું, potassium permanganate, copper sulphate, ferrous sulphate, લીંબુનો રસ વગેરે. શું હવા એ પારદર્શક છે? શા માટે? તો હવા છે આપણી આજુબાજુ રહેલી છે, હવા આપણને દેખાતી નથી, પરંતુ કેમ નથી દેખાતી? પારદર્શક છે, એમાંથી આરપાર જોઈ શકાય છે. માટે જો એટલી બધી હવા રહેલી હોય તો આપણે એકબીજાને જોઈ જ ના શકીએ. આ ભગવાને આવી રચના કરેલી છે. તો હા, હવા પારદર્શક છે. જો હવા અપારદર્શક હોય તો આપણે હવાની આરપાર જોઈ શકતા ન હોત અને આપણને વસ્તુ દેખાય નહીં. ત્રીજું છે, પાણીમાં ડૂબતી હોય તેવી 5 વસ્તુના નામ આપો. આ તો ઘણું બધું આવડે. ખીલ્લી, પથ્થર, એલ્યુમિનિયમનો ટુકડો, રૂપિયાનો સિક્કો, રેતી, માટી, કપચી, બધું. કોઈપણ વસ્તુ સખત છે કે ગરમ તે કઈ રીતે ખબર પડે? તો જે વસ્તુ સરળતાથી ઘસરકો પાડી શકાય તે નરમ છે, ઘસરકો ન પાડી શકાય તે સખત છે. પ્રશ્ન 5, પાણી પર તરતા હોય તેવા 5 પ્રવાહીના નામ આપવાના છે. એવું કયું પ્રવાહી છે પાણી જેવું બીજું, એને પ્રવાહી કહેવાય, તે કે જે પાણી પર તરે? તો પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, ખાદ્ય તેલ, કેરોસીન વગેરે.
એક ફકરો આપેલો છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ફકરો ફટાફટ આપણે વાંચી લઈએ. એક શાળાના બાળકોને કચરાનું રિસાયકલિંગ કરતી ફેક્ટરીમાં એક્સપોઝર વિઝિટમાં લઈ જવામાં આવે છે. ત્યાં પદાર્થોના વિવિધ ગુણધર્મોને આધારે તેમને અલગ અલગ વિભાગમાં વર્ગીકરણ કરવામાં આવ્યા. બાળકોને આ ગુણધર્મોની સમજ કંપનીના સુપરવાઇઝર દ્વારા આપવામાં આવી. કઈ રીતે કાચ વેફરથી લોખંડ અને અન્ય ધાતુને ઘસીને ચળકાટવાળી બનાવી શકાય, તેમાંથી નવીન વસ્તુઓ બનાવવામાં આવે છે તેની સમજ આપવામાં આવી. કઈ રીતે એસિડની ટ્રીટમેન્ટ આપીને પારદર્શક કાચને પારભાસક બનાવવામાં આવે છે, એટલે કે જે કાચ આરપાર સરળતાથી જોઈ શકાતો હતો તે સરળતાથી જોઈ શકાય નહીં. પાછળ કોઈ ઊભું હોય તો આપણને એવું લાગે કોઈક ઊભું છે, પણ કોણ ઊભું છે તે ખબર પડે નહીં, તેને પારભાસક કહેવાય. તો કઈ રીતે વિવિધ રંગોવાળા અને વજનમાં હલકા અને પ્લાસ્ટિકને પીગાળી તેમાંથી સુંદર મજાના રમકડા અને વાસણો બનાવવામાં આવે છે તેની સમજ આપવામાં આવી. બીજા દિવસે બાળકો પોતાના ઘરે પડેલી ધાતુ અને પ્લાસ્ટિકની નકામી વસ્તુઓને શાળામાં લાવી તેનું સમૂહમાં વર્ગીકરણ કર્યું. આ પદ્ધતિ દ્વારા ભણવામાં બાળકોને ખૂબ જ મજા આવી. પ્રવૃત્તિલક્ષી શિક્ષણ હોય તો બાળકોને વધારે મજા આવે. તો હવે આ ફકરા ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, કચરાનું રિસાયકલિંગ એટલે શું? તો પદાર્થોને વિવિધ ગુણધર્મોને આધારે અલગ અલગ વર્ગીકરણ કરવું અને અલગ અલગ વર્ગીકરણ કર્યા પછી તેને ફરીથી બીજી વસ્તુ બનાવવા માટે ઉપયોગમાં લેવાય તેને રિસાયકલિંગ કહેવાય. ઉદાહરણ તરીકે બહુ બધો કચરો પડ્યો છે, કચરાની અંદર પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક બધું અલગ કરી દીધું, લોખંડના ટુકડા છે, સળિયા છે, ખીલીઓ છે, આ બધું આપણે તેને અલગ કરી દીધું. બાકીનો જે બધો કચરો છે, કોથળી છે, આ બધું એને અલગ કરી દીધું. બાકીનો જે કચરો વધ્યો, હવે કાગળ છે, પાંદડા છે, આ બધું એને અલગ કરી દીધું. લોખંડના ટુકડા હતા તે લોખંડ તેને ઓગાળી બીજા સળિયા બનાવવામાં આવે. પ્લાસ્ટિકનું હતું તેને ઓગાળી તેને પ્લાસ્ટિકના ડોલ છે, ડબ્બા છે અથવા તેના દાણા બનાવવામાં આવે. દાણા બનાવ્યા પછી એ દાણા ઓગાળી પછી ડોલ છે, તગારું છે, આ બધું બનાવી શકાય. બાકી જે બધો કચરો વધેલો છે કે જે પ્લાસ્ટિક છે એના એ ઓગાળી અને તેમાંથી બીજું બધું ઘણું બધું બનાવવામાં આવે છે અને બાકી જે કચરો અને કાગળ છે એનું પણ ખાતર બને છે. આવું બધું હોય તેને રિસાયકલિંગ કહેવાય. બીજું, પારદર્શક કાચને કઈ રીતે પારભાસક બનાવવામાં આવે? તો એસિડની ટ્રીટમેન્ટથી બનાવવામાં આવે. લોખંડને કાચ પેપરથી ઘસવાથી શું થાય? તો ચળકાટવાળું બનાવી શકાય. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તમને સરળતાથી તેનું સોલ્યુશન સ્વાધ્યાય પોથીનું સમજાવી ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.